પોલીસ તરીકેની ઓળખ આપી વ્યક્તિ પાસે રૂપિયાની માંગણી કરતા બે નકલી પોલીસની ધરપકડ. સુશીલ તિવારી અને અતુલસિંહ સેંગર નામના બે આરોપીઓની ધરપકડ. ગોડાદરા પોલીસ દ્વારા કાર્યવાહી, વ્યક્તિને પોલીસ તરીકે આપી હતી ઓળખ. ખોટા કામ કરો છો કહી રૂપિયાની માંગણી કરી ધાક ધમકી આપી હતી. રૂપિયા નહીં આપો તો ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. વ્યક્તિને શંકા જતા ગોડાદરા પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી, જે ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તપાસના અંતે બંને નકલી પોલીસને અસલી પોલીસે ઝડપી પાડ્યો. વધુ તપાસ ગોડાદરા પોલીસે હાથ ધરી છે.